ઝાલોદ સબ ડીસ્ટ્રીક્ટ હોસ્પિટલ ખાતે બેસેલ ની:સહાય વૃદ્ધની વહારે ઝાલોદ પોલીસ આવી. આ તારીખ 13/5/2025 મંગળવારના રોજ સાંજે 5 કલાકે ઝાલોદ પોલીસ દ્વારા તેઓને બાયડ ખાતે આવેલ જય અંબે મંદબુદ્ધિ આશ્રમ ખાતે મોકલી આપવામાં આવેલ છે. ઝાલોદ સબ ડીસ્ટ્રીક્ટ હોસ્પિટલ ખાતે એક વૃદ્ધ વ્યક્તિ જે બોલવામાં અને સાંભળવામાં અસમર્થ છે, તેમે 4 4 દિવસથી જે ત્યાં બેસેલા હતા અને તેવી વાત જે પીએસઆઈ સીકે સિસોદિયાને મળતા તેઓ પણ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા અને સ્થળ પર પહોંચી વૃદ્ધ વ્યક્તિ સાથે વાતચીત કરી અને તેઓના સગા સંબંધીને સોશિયલ મીડિયા દ્વારા જાહેરાત કરવામાં આવી અને શોધખોળનો પ્રયાસ પણ હાથ ધરવામાં આવ્યો હતો. 24 કલાક ઉપરાંત સમય થઈ જવા છતાં પણ આ વૃદ્ધ વ્યક્તિના કોઈ સગા સંબંધી ન મળતા ઝાલોદ પોલીસના સબ ઇન્સ્પેક્ટર સીકે સિસોદિયા દ્વારા આ વૃદ્ધ વ્યક્તિને સ્વચ્છ કરાવી, દાઢી વાળ કપાવી, તેઓને નવા કપડાં પહેરાવી અને તેઓનું મેડિકલ તપાસ કરાવવામાં આવી હતી અને વૃદ્ધ વ્યક્તિને કોઈ સગા સંબંધી ન મળતા ઝાલોદ પોલીસ દ્વારા તેઓને બાયડ ખાતે આવેલા જય અંબે મંદબુદ્ધિ આશ્રમ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા અને પોલીસ દ્વારા આ અસહાય વૃદ્ધ વ્યક્તિની તકેદારી રાખવામાં આવી હતી અને તેને લઈને ઝાલોદ પીએસઆઈ સિસોદિયા દ્વારા કરવામાં આવેલ કામગીરીની ચારે તરફ નગરમાં પ્રશંસનીય કામગીરીનું વાતો સાંભળવા મળી હતી.